સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ઓટો રિક્ષામાં પેસેન્જરોને બેસાડી તેઓની નજર ચૂકવી ખિસ્સામાંથી મોબાઈલ ફોન ચોરી કરતા ત્રણ શખ્સોને ઉધના પોલીસની ટીમે ઝડપી પાડ્યા છે. પોલીસ આરોપીઓ પાસેથી 20 મોબાઈલ ફોન તેમજ એક ઓટો રિક્ષા જપ્ત કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ઓટો રિક્ષા સહિત 3 લાખથી વધુ મુદ્દા માલ જપ્ત કર્યો. સુરતમાં ઉધના પોલીસની ટીમે મોબાઈલ ફોન ચોરી કરતા ત્રણ શખ્સોને ઝડપી પાડવામાં સફળતા મળી છે. ઉધના ત્રણ રસ્તા પાસેથી ઓટો રિક્ષામાંથી ઉધના પોલીસે શહેબાઝ એજાઝ ખાન, સોહિલ ઉર્ફે રાકા ઉર્ફે અલારખા ઉરમાન ખાન અને તરીકુલ મુફીસ મુલ્લાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 1,12,500ની કિંમતના 20 મોબાઈલ ફોન તેમજ ઓટો રિક્ષા મળી કુલ 3,22,500 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આરોપીઓની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે આરોપીઓ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં પેસેન્જરને ઓટો રિક્ષામાં બેસાડી તેઓને આગળ પાછળ કરી પેસેન્જરની નજર ચૂકવી ખિસ્સામાંથી મોબાઈલ ફોન કાઢી લેતા હોવાનું સામે આવ્યું હતું. હાલ ઉધના પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.